કચ્છની જેલમાં મોબાઈલ અને શરાબનો ઉપયોગ એકાએક ચકાસણી કરતા નેટવર્કનો પર્દાફાશ થયો છે. શરાબની બોટલ, મોબાઈલ અને રોકડ જપ્ત કરવામાં આવ્યા છે. બોર્ડર રેન્જના આઈજીની સૂચના બાદ આ ચકાસણી કરવામાં આવી હતી. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. બોર્ડરના રેન્જ આઈજીની સૂચના બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. ગળપાદર જેલમાં પોલીસ લોકોએ કર્યું ચેકિંગ. કચ્છની જેલમાં મોબાઈલ અને શરાબનો ઉપયોગ થતો હતો. એકાએક ચકાસણી કરાતા નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે. શરાબની બોટલ, મોબાઈલ અને રોકડ જપ્ત કરવામાં આવ્યા છે. બોર્ડર રેન્જના આઈજીની સૂચના બાદ આ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. કચ્છની જેલમાં મોબાઈલ અને શરાબનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એકાએક ચકાસણી કરાતા નેટવર્કનો પર્દાફાશ થયો છે. શરાબની બોટલ, મોબાઈલ અને રોકડ જપ્ત કરવામાં આવી હતી. બોર્ડર રેન્જના આઈજીની સૂચના બાદ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ગળપાદર જેલમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને કચ્છની જેલમાં મોબાઈલ અને શરાબનો ઉપયોગ કરવામાં આવતો હતો. એકાએક ચકાસણી કરાતા નેટવર્કનો પર્દાફાશ થયો છે. કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ સિંહ જોડાઈ ગયા છે. ગળપાદર જેલ મુદ્દે શું છે સમગ્ર વિગત?
જી કૃષ્ણ, ખાસ કરીને વાત કરું તો પૂર્વ કચ્છમાં સૌથી સુરક્ષિત માનવામાં આવતી જેલ, એના દ્રશ્યો હું પહેલા બતાવવા માંગીશ, કારણ કે આપ જોઈ શકો કે આ જે જેલ છે એને સૌથી સુરક્ષિત જેલ માનવામાં આવે છે. એમ કહેવાય છે કે અહીંની સિક્યોરિટી એટલી હોય છે કે અહીંયા પોલીસની પરવાનગી વગર ચકલો પણ પગ નથી મારી શકતો. ત્યાં આજે જે છે સુરજીત સિંહ, જે જયંતિ ભાનુશાલીના મર્ડર કેસમાં ઇન્વોલ્વ હતા એ છે, રજાક સુપારી જે કહેવાય છે, જે જામનગર મર્ડર કેસમાં હતા એ, અને હિતેન્દ્રસિંહ ઝાલા જેવા જે પ્રખ્યાત જે બુટલેગરો છે, જે પ્રખ્યાત આરોપીઓ છે એ આ જેલમાં બંધ છે. અને ખાસ કરીને અત્યારે જે નવો જે મુદ્દો હમણાં જે જે ચર્ચાનો વિષય રહ્યો છે, યુવરાજસિંહ જાડેજા, જેને પોલીસ પૂર્વ કચ્છ પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, એ લોકો પણ આ જેલમાં જયારે બંધ છે, ત્યારે ગઈ રાતે આઈજીના આદેશના હિસાબે પૂર્વ કચ્છ અલગ અલગ ટીમો બનાવીને એક સરપ્રાઈઝ રેડ કરતા જ આ જેલની અંદરથી છે દારૂ મળી આવે છે, મોંઘા મોબાઈલો મળી આવે છે, આઈફોન જેવા મોંઘા મોબાઈલો મળી આવે છે. અને ખાસ કરીને જે આપ હું ખાસ બતાવવા માંગુ છું, જે સિક્યોર ટાવર કહેવાય છે, જે જેનું છે સૌથી ઉપરનો સિક્યોર ટાવર કહેવાય છે, ત્યાંથી બિનવારસુ પચાસ હજાર રૂપિયા જેટલી રકમ મળી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જેલ પ્રશાસનના જે અધિકારીઓ છે એના પર પણ પ્રશ્ન જાય છે. અને ખાસ કરીને જે જે છ આરોપીઓ દ્વારા અટક કરવામાં આવે છે એ પણ નશાની હાલતમાં મળી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આ લોકોને જેલ ભોગવવો એટલે એક જાતના જલસા કરવાનો જે કાર્યક્રમ હોય એવું ચાલી રહ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય આઈજી સાહેબની સાવચેતી અને આઈજી સાહેબની મળેલ બાતમીના આધારે આજે છે સમગ્ર મામલો છે બહાર આવ્યો છે.
જી, મોબાઈલ અને શરાબનો જે ઉપયોગ એકાએક ચકાસણી કરતા નેટવર્કનું પર્દાફાશ થયું હતું, પરંતુ જેલ પ્રશાસન ત્યારે શું ઊંઘતું હતું?
જે ચોક્કસથી, કારણ કે એક પ્રશ્ન એક જ વસ્તુ થાય છે, કારણ કે આપ જોઈ શકો છો આજે જે પ્રિમાઇસીસ છે ત્યાંથી કોઈની પણ અંદર જવાની હોતી નથી. ખાસ કરીને જે જેલના અધિકારીઓ હોય છે એના જે મુખ્ય જે બે માર્ગ છે એ જ ખોલવામાં આવતા હોય છે. આ જે બે માર્ગ છે એના પછી જ જે ચકાસણી કરીને પછી જ અંદર કોઈ પણ વસ્તુ હોય છે મોકલવામાં આવતી હોય છે. ત્યારે દારૂ અને ખાસ કરીને મોબાઈલ જો અંદર પહોંચી જતા હોય એટલે ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે જે જે અંદરનો સ્ટાફ હોય એની પણ મિલીભગત હોય એ ક્યાંક ને ક્યાંક સો ટકા દેખાઈ જ આવ્યું છે. કારણ કે આપ જોઈ શકો છો, હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ, આ જે પ્રથમ ગેટ છે ત્યાં બંને સાઈડ વસ્તુ આવે છે.
એકાએક ચકાસણી કરતા નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે. શરાબની બોટલ, મોબાઈલ અને રોકડ જપ્ત કરવામાં આવ્યું છે. બોર્ડર રેન્જના આઈજીની સૂચના બાદ આ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. કચ્છના ગળપાદર જિલ્લા જેલમાં કુખ્યાત બુટલેગરો દ્વારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા અને શરાબનો મોટા પાયે ઉપયોગ કરવાના મોટા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જેલમાં ચોક્કસ બાતમી મળ્યા બાદ એકાએક ચેકિંગ હાથ ધરવામાં આવ્યા બાદ આ તમામ બાબતો સામે આવી હતી. ચકાસણી દરમિયાન તપાસ ટીમની સઘન સુરક્ષા વ્યવસ્થા ધરાવતી જેલની છત ઉપરથી પચાસ હજાર રૂપિયા રોકડ પણ મળી આવ્યા છે. શરાબની બોટલ પણ જપ્ત કરવામાં આવી છે અને તપાસમાં જાણવા મળ્યું છે કે હત્યા સહિતના આરોપોમાં જેલમાં રહેલા આરોપીઓ શરાબના નશામાં હતા અને મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા હતા. વીતેલા વર્ષોમાં પણ આ જેલને લઈને કેટલાક મામલા સામે આવી ચૂક્યા છે. બોર્ડર રેન્જના આઈજીના આદેશ બાદ આ ચકાસણી હાથ ધરાઈ હતી.